અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.
હું જયેશ રાવલ. કચ્છ મિત્રની આજની હેડલાઇન્સ જોઈએ તો બાળકના દિલની ધડકન રોકી ન શકીએ, સુપ્રીમ. સર્વોચ્ચ અદાલતે છવ્વીસ સપ્તાહનું ભ્રૂણ ખતમ કરવાની માંગ ફગાવી અને કહ્યું કે બાળક દત્તક દઈ શકો છો. આ સમાચાર લગભગ બધા છાપામાં છપાયા છે. કચ્છ મિત્રમાં પહેલા પાને છપાયેલા બીજા એક સમાચાર છે કે જ્યારે ભારતનું વિમાન ઉડાન ભરતું હતું ત્યારે જ હમાસના મિસાઇલો છૂટ્યા. હમાસના હુમલામાં માંડ બચ્યા ભારતીયો. એરપોર્ટ પર મિસાઇલ હુમલાથી સૌના શ્વાસ અદ્ધર થયા. બસો વીસ ભારતીયો સાથે ઉડાન ભરી અને વિમાન ભારત પરત થયું. યુદ્ધગ્રસ્ત ઇઝરાયેલની રાજધાની તેલ અવીવથી દિલ્હી માટે ઉડાન ભરનારું એર ઇન્ડિયાનું વિમાન મિસાઇલ હુમલાની ચપેટમાં આવતા આબાદ બચી ગયું હતું. વિમાનમાં સવાર બસો વીસ ભારતીય યાત્રી ચમત્કારિક રીતે બચીને સલામત પાછા ફર્યા.
હું કેવિન સોની. શિક્ષણ વિભાગના ડીનને ચાર્જ, ડૉક્ટર હિરાણીના સ્થાને ડૉક્ટર બકરાણીયાને મળી જવાબદારી. આવા સમાચાર દિવ્ય ભાસ્કરમાં છપાયા છે. તે બાદ ત્રણ પોઈન્ટ પચોતેર કરોડના તોડ કરવાના મામલામાં કાર્યવાહી. મુન્દ્રાના ચકચારી સોપારી કાંડના છ આરોપી પૈકી પંકિલ દિલ્હીથી ઝડપાયો. ગુનો નોંધાયાના છ દિવસ બાદ હજી ચાર પોલીસકર્મી ફરાર.
સંદેશ અખબારે રમત જગત વિભાગમાં લોસ એન્જલસ ઓલિમ્પિકમાં ક્રિકેટ સહિત છ ગેમ્સ સામેલ એ સમાચારને સામેલ કર્યા છે. એલએ બે હજાર અઠ્યાવીસમાં baseball, softball, flag football, lacrosse અને સ્ક્વોશનો પણ સમાવેશ કરાયો. આ સાથે ક્રિકેટનો સમાવેશ. વોટિંગ વખતે નવ્વાણુંમાંથી માત્ર બે જ સભ્યોએ વિરોધ કર્યો. આઈઓસી પ્રમુખ થોમસ બાકે સત્તાવાર જાહેરાત કરી. આ ઉપરાંત ગુજરાત સમાચારની હેડલાઇન્સ જોઈએ. નિઠારી હત્યાકાંડના ગુનેગારો કોલી અને પંઢેરની ફાંસી રદ થઈ, એના સમાચારો દરેક છાપાએ લીધા છે. હાઈકોર્ટે જણાવ્યું કે સીબીઆઈ અને પોલીસે આરોપીઓ સામે પૂરતી તપાસ નથી કરી, માટે હત્યારાઓને સજા ન થઈ. સત્તર વર્ષ પહેલાં ઓગણીસથી વધુ બાળાઓ પર રેપ બાદ હત્યા થઈ હતી.
મંતવ્ય ટેલિવિઝનના એક બ્રેકિંગ ન્યૂઝ જણાવે છે, ધોરણ દસ અને બારમાની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. અગિયાર માર્ચથી બાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન પરીક્ષા. ધોરણ બારની પરીક્ષાનો સમય બપોરનો રહેશે અને ધોરણ દસની પરીક્ષાનો સમય સવારનો રહેશે.
હું રીતુ ભટ્ટ. કચ્છના દૈનિક અખબાર કચ્છ ઉદયમાં સમાચાર છપાયા. માતાના મઢે ઐતિહાસિક ઘટના, કચ્છના બંને એસપીએ ચડાવી ધજા. મા તારી ધજા આભમાં ફરકે, દર્શન કરી મુખડા મલકે. આસો સુદ બીજ વહેલી સવારે બદલતી ધજાનો પોલીસ પરિવારે લાભ લીધો. શ્વેત વસ્ત્રોમાં સજ્જ પોલીસ વડાએ માતાજીની વંદના કરી. તમામ પોલીસ સ્ટાફ ખડે પગે તૈનાત રહ્યા અને રાજા બાવાએ તમામનું સન્માન કર્યું. પોલીસ આઈજી આર જે મોથલિયા નારાયણ સરોવર અને કોટેશ્વરના દર્શન પણ કર્યા.
હું નીરજ મચ્છર. તમારા ફોનમાં કોઈ મેસેજ આવ્યો છે? ગઈકાલે મને ઘણા લોકોએ પૂછ્યું કે મારો ફોન કોઈએ હેક તો નથી કર્યો ને? જીતુ સર, શું છે આ મેસેજ?
વર્ષો પહેલા કટોકટીના સમયે કે યુદ્ધની પરિસ્થિતિમાં લોકોને એલર્ટ કરવા માટે કલેક્ટરશ્રીના હસ્તક નાગરિક સંરક્ષણ વિભાગ દ્વારા સાયરન વગાડવામાં આવતી. શરૂઆતમાં મેન્યુઅલ સાયરનની વ્યવસ્થા હતી, પછી ઇલેક્ટ્રિક સાયરનનો ઉપયોગ કરવામાં આવતો. પરંતુ આજના આધુનિક યુગમાં કટોકટીના સમયે સાવચેતી માટે સરકારશ્રીએ સેલ બ્રોડકાસ્ટિંગ સિસ્ટમ દ્વારા દરેકના મોબાઈલ પર આ મેસેજ મોકલ્યો છે.
કૃપા કરીને આ સંદેશને અવગણો, કારણ કે તમારા તરફથી કોઈ પગલાંની જરૂર નથી. આ સંદેશ નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા લાગુ કરવામાં આવી રહેલી સમગ્ર ભારતની ઇમરજન્સી એલર્ટ સિસ્ટમના પરીક્ષણ માટે મોકલવામાં આવ્યો છે. તેનો ઉદ્દેશ્ય જાહેર સલામતી વધારવા અને કટોકટી દરમિયાન સમયસર ચેતવણી આપવાનો છે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.